કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય. માં ભરા ગંગા જમનાના નીર, ગંગા જમનાના નીર, મારી ગાગર છે ભરપૂરમાં. ગાગરમાં ભરા ગંગા જમનાના નીર, ગંગા જમનાના નીર, મારી ગાગર છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો ગોકુળ ધામમાં ગઈ તે,
ગાગર લઈને હું તો ગોકુળ ધામમાં ગઈ
તે, કનૈયાએ કર્યા એના પાન, એને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં. કનૈયાએ કર્યા એના પાન, એને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો અયોધ્યામાં ગઈ તે,
ગાગર લઈને હું તો અયોધ્યામાં ગઈ
તે, રામજીએ કર્યા એના પાન, એને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં.
રામજીએ કર્યા એના પાન,
એને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો કૈલાસ ધામમાં ગઈ તે,
ગાગર લઈને હું તો કૈલાસ ધામ ગઈ
તે, શિવજીએ કર્યા એના પાન, મને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં.
શિવજીએ કર્યા એના પાન, મને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં.
ગાગર લઈને હું તો ડાકોર ધામમાં ગઈ તે,
ગાગર લઈને હું તો ડાકોર ધામમાં ગઈ
તે, રણછોડરાયે કર્યા એના પાન, એને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં.
રણછોડરાયે કર્યા એના પાન,
એને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો વીરપુરમાં ગઈ તે,
ગાગર લઈને હું તો વીરપુરમાં ગઈ
તે, જલારામે કર્યા એના પાન, મને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં.
જલારામે કર્યા એના પાન, મને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં.
ગાગર લઈને હું તો રણુજામાં ગઈ તે,
ગાગર લઈને હું તો રણુજામાં
તે રામા પીરે કર્યા એના પાન, એને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં.
રામા પીરે કર્યા એના પાન, મને દીધા વરદાન, મારી
ગાગર છે ભરપૂરમાં. ગાગર લઈને હું તો સતસંગમાં ગઈ હતી.
ગાગર લઈને હું તો સતસંગમાં ગઈ
તે સતસંગે કર્યા એના પાન, મને દીધા વરદાન, મારી ગાગર છે ભરપૂરમાં.
સતસંગમાં કર્યા એના પાન, મને દીધા વરદાન,
મારી ગાગર છે ભરપૂરમાં. ગાગરમાં ભરા ગંગા જમના ગંગા જમના નીર, મારી ગાગર છે ભરપૂરમાં. ગાગરમાં ભરા ગંગા જમના નીર, ગંગા જમના નીર, મારી ગાગર છે ભરપૂરમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, રામા પીરની જય.